પ્રતિપાલસિંહ ગોહિલ, જિલ્લા શિક્ષણ અધિકારી, Botad. તારીખ અગિયારથી ધોરણ દસ અને બારની પરીક્ષાઓ શરૂ થનાર છે, તો એ પરીક્ષા માટેની તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. ધોરણ દસમાં ઓગણત્રીસ કેન્દ્રો પર, ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ઓગણીસ કેન્દ્રો પર અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના પાંચ કેન્દ્રો પર પરીક્ષા યોજાનાર છે. તમામ સ્થળ સંચાલકોની મિટિંગ લઈ લેવામાં આવેલી છે અને તેમાં તેમને જરૂરી સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે. તમામ સરકારી પ્રતિનિધિની પણ નિમણૂક કરી દેવામાં આવી છે અને તેમની મિટિંગ પણ લઈ લેવામાં આવેલી છે. તમામ પરીક્ષા કેન્દ્રો સીસીટીવીથી સજ્જ છે અને તમામ પરીક્ષા કેન્દ્રો પર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવેલો છે. કલેક્ટર ઓફિસ દ્વારા કલમ એકસો ચુમ્માલીસ મુજબનું જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવેલું છે અને એ જાહેરનામામાં સો મીટરની ત્રિજ્યામાં ઝેરોક્સ મશીન તેમજ પ્રિન્ટર શરૂ રાખવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે અને એ ઉપરાંત બેન્ડવાજા તેમજ લાઉડસ્પીકર પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે અને કલેક્ટર ઓફિસ દ્વારા તમામ પરીક્ષા કેન્દ્રો પર વર્ગ એક અને વર્ગ બેના અધિકારીઓની નિમણૂક કરી દેવામાં આવી છે. ટૂંકમાં, વિદ્યાર્થીઓ સારી રીતે અને શાંતિપૂર્વક પરીક્ષા આપી શકે તે માટેની તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે.